મારા દાદીની આ એક સિક્રેટ સામગ્રી ઉમેરીને બનાવીને તો બધાને એટલી ભાવી કે વારંવાર બનાવવી પડે છે. તો દાણેદાર અને એકદમ સોફ્ટ સુખડી કે ગોળ પાપડી બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી ઘઉંનો રોટલીનો લોટ લીધો, સાથે 1 વાટકી ઘી અને 1 વાટકી ગોળ લેશું. તો આ ગોળ પાપડીનું એકદમ પરફેક્ટ માપ છે. હવે સૌથી પહેલા જાડા તળિયાવાળી કડાઈમાં આપણે જે પીગળેલું 1 વાટકી ઘી લીધું છે એને ઉમેરી દઈશું. હલકું ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે 2 વાટકી જેટલો લોટ ઉમેરી દેવાનો. હવે લોટને ધીમા ગેસ પર સારી રીતે ઘી સાથે મિક્સ કરી લેશું. એકવાર લોટ સરસ મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણે લોટને શેકવાનો છે. તો લોટમાંથી સરસ શેકાવાની સુગંધ આવે, થોડું ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે લોટને શેકીશું. લગભગ લોટને શેકાતા 8થી 9 મિનિટ જેટલો સમય થયો છે. હવે તમે જો, લોટમાંથી થોડું ઘી છૂટું પડી ગયું, સાથે લોટનો કલર પણ હલકો બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે આ સ્ટેજ પર લોટને વધારે નહીં શેકીએ અને આ કડાઈને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું. લોટમાંથી થોડી વરાળ ઓછી થાય પછી આપણે ગોળ ઉમેરવાનો છે, એટલે હલકો લોટને ઠંડો થવા દઈએ. ત્યાં સુધીમાં અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન જેટલી દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવાથી સુખડી એકદમ દાણેદાર અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે. તો મલાઈ ઉમેરશો એટલે બિલકુલ આ રીતે બબલ્સ આવશે. એકદમ સારી રીતે મલાઈને આપણે લોટ સાથે મિક્સ કરી દઈએ અને પછી હલકો લોટ આપણો ઠંડો પડે એટલે તરત જ આપણે એની અંદર સમારેલો 1 વાટકી જેટલો ગોળ ઉમેરીએ, સાથે 1 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ગોળ આ રીતે જેમ જેમ મિક્સ થશે એમ એમ મિશ્રણ આવું સરસ ઘાટું થઈ જશે. તો તૈયાર થયેલા સુખડીના મિશ્રણને આપણે થાળીમાં ટ્રાન્સફર કરી દઈએ અને પછી આ રીતે કોઈ લીસી વાટકીમાં હલકું નીચે ઘી લગાવી અને સુખડીને સારી રીતે સેટ કરી દેશું. થાળીમાં સુખડી સેટ થાય એટલે ઉપરથી બદામની ફ્લેક્સ સાથે અથવા ખસખસથી ગાર્નિશ કરી અને સુખડી થોડી ઠંડી થવા દઈએ. થોડી સુખડી ઠંડી થાય એટલે આ રીતે આપણે એમાં કટના માર્ક્સ લગાવી દઈએ અને તમે જુઓ, જોતા જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી દાણેદાર સુખડી કે ગોળ પાપડી તૈયાર છે. એકવાર આ રીતે બનાવી અને તમે આ સુખડીને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો.